વડોદરા શહેરમાં ક્યુબેટિક એજ્યુટેક પ્રાઇવેટ લિમિટેડ, બેંગ્લોર સ્થિત એબેકસ ટ્રેનિંગ પ્રોગ્રામ ચલાવતી સંસ્થા દ્વારા ત્રીજી સ્ટેટ લેવલ એબક્સ એન્ડ મેન્ટલ એરિથમેટીક સ્પર્ધાનું આયોજન કરાયું હતું. આ સ્પર્ધામાં સમગ્ર ગુજરાત રાજ્યમાંથી એક હજારથી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં સાતથી ચૌદ વર્ષના બાળકોએ આઠ મિનિટમાં સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકારના બસો દાખલાઓ સોલ્વ કર્યા હતા. આ સ્પર્ધામાં મુખ્ય અતિથિ તરીકે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, સુરતના પૂર્વ કુલપતિ વિનોદ કોઠારી અને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી આર્ટ્સ ફેકલ્ટીના ડીન ડોક્ટર કલ્પના ગવલી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સ્પર્ધા વિશે માહિતી આપતા ક્યુબેટિક એજ્યુટેક પ્રાઇવેટ લિમિટેડના ડાયરેક્ટર જગદીશ પટેલે જણાવ્યું હતું કે,
સી, આ કોમ્પિટિશન ક્યુબેટિક એજ્યુટેક પ્રાઇવેટ લિમિટેડ દ્વારા ગુજરાતની સ્ટેટ લેવલ કોમ્પિટિશનનું આયોજન હતું. આ કોમ્પિટિશન્સનો પર્પઝ એ હતો કે બાળકને એક એવું મોટું પ્લેટફોર્મ આપવું કે જેને લઈને એનો કોન્ફિડન્સ ગ્રો થાય. બેઝિકલી what we experience, અમે લોકોએ જે અનુભવ્યું છે એ મુજબ કે બાળકને મેક્સિમમ જે સ્ટડીની અંદર જે પ્રોબ્લેમ્સ થઈ રહ્યા છે, it is due to the confidence, okay? અને મેથ્સ એનો રૂટ કોઝ હોય છે, રાઈટ? તો અહીંયા આગળ કોમ્પિટિશનમાં જો તમે જોયું હોય તો બાળકો આઠ મિનિટમાં બસો દાખલાઓ ગણે છે. એકચ્યુઅલી આ એજની અંદર આઠ મિનિટની અંદર બસો દાખલા ગણવાની કોઈ જરૂર નથી, પણ આપણે એને ફ્યુચર માટે રેડી કરી રહ્યા છે. જે રીતે આજે એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે ભાઈ નીટ અને જે ડબલ ઈ, રાઈટ? તો NEET and J double E, it is not only about knowledge, but it is all about speed, accuracy and time management as well. પણ એની પ્રિપરેશન ક્યારે કરશું? તો બાળકોની આ સાતથી ચૌદ વર્ષની ઉંમર એક એવી હોય છે કે જ્યાં આગળ એનું ઓવરઓલ ડેવલપમેન્ટ થતું હોય અને આ એજની અંદર જો તમે પર્ટિક્યુલર એને ટ્રેનિંગ આપો, ઓકે, એટલે અહીંયા આગળ બાળકોની નોર્મલ ટ્રેનિંગ નથી થઈ રહી, એની માઇન્ડની ટ્રેનિંગ થઈ રહી છે. એની જે સ્કિલ્સ છે, ભણવાની જે પદ્ધતિઓ છે, આ બધી ડેવલપ થઈ રહી છે. અને એક સારા એજ્યુકેશન માટે જે પેરામીટર્સ રિક્વાયર્ડ હોય, ઓકે, જેવી રીતે કે છે speed, accuracy, time management, concentration, main thing logical intelligence, okay, એની સાથે સાથે એની ઓડિટરી મેમરી, વિઝ્યુઅલ મેમરી, તો આ બધી વસ્તુઓ માટે બાળકોને અમે લોકો રેડી કરીએ છીએ, તૈયાર કરીએ છીએ ક્લાસીસની અંદર. અને પછી આ એક મોટું પ્લેટફોર્મ એમને પ્રોવાઈડ કરીએ છીએ કે જ્યાં આગળ એમને એક મોટા પ્લેટફોર્મ પર પરફોર્મન્સ કરવા માટેનો એક મોકો મળે, એક ચાન્સ મળે, જેથી કરી આવનારા સમયની અંદર જે ચેલેન્જીસ એમને મળવાની છે, જે કોમ્પિટિટિવ એક્ઝામની અંદર એમને જે પરફોર્મન્સ કરવાનું છે, તો એ માટેથી કરીને લોકો બધી રીતે પ્રિપેર થાય. આ એક કોમ્પિટિશનનો પર્પઝ છે.
અ, કેટલા બાળકો આવ્યા છે આ કોમ્પિટિશનમાં અને કયા વિસ્તારમાંથી મોસ્ટલી આવ્યા છે?
સમગ્ર ગુજરાતની અંદરથી એક હજાર કરતાં વધારે બાળકો આ કોમ્પિટિશનની અંદર ભાગ લઈ રહ્યા છે અને લગભગ સાઉથ ગુજરાતથી લઈને નોર્થ ગુજરાત અને સેન્ટ્રલ ગુજરાતના એવા કોઈ પણ સિટી બાકી નથી, કોઈ પણ એરિયા બાકી નથી કે જ્યાં આગળથી આ બાળકો ના આવ્યા હોય. ઓકે, સો એક હજાર કરતાં વધારે બાળકો આ કોમ્પિટિશનની અંદર ભાગ લઈ રહ્યા છે.
તો આ સ્ટેટ લેવલનું કોમ્પિટિશન હતું, નેક્સ્ટ નેશનલ ને ઇન્ટરનેશનલ લેવલના કોમ્પિટિશન થવાના છે?
Yes, very good question. ક્યુબેટિક પાસે દરેક કોમ્પિટિશન્સના ફોર્મેટ છે, જેથી જે રીતે આખા વર્ષની અંદર ચાર કોમ્પિટિશન્સ થાય છે. એક થાય છે ઝોનલ લેવલ કોમ્પિટિશન્સ, જે ઓલરેડી અમારી થઈ ગઈ છે. આ છે સ્ટેટ લેવલ કોમ્પિટિશન. ત્યાર પછી આવશે national level competition. National level competition આ વખતે જવા થઈ રહી છે નાગપુર ખાતે, જે નવેમ્બર મહિનાની અંદર થવાની છે. અને ત્યાર પછી ઇન્ટરનેશનલ લેવલ કોમ્પિટિશન, જે વિયેતનામ ખાતે થવાની છે, એ છે December, end of the December, Christmas time પર આપણે ઇન્ટરનેશનલ લેવલ પણ કોમ્પિટિશન કરી રહ્યા છે.
છોકરાઓને આ કોમ્પિટિશન માટે તૈયારી કરવાનું ક્યારથી શરૂ કરી દો છો?
હા, હવે આ કોમ્પિટિશન્સ તમે જોયું હશે આઠ જ મિનિટની છે, પણ આ આઠ મિનિટની કોમ્પિટિશનનું પ્રિપરેશન્સ બાળકો છેલ્લા બે મહિનાથી કરી રહ્યા છે. ઘણીવાર આપણને એવું થાય કે આઠ મિનિટની કોમ્પિટિશન માટે બે મહિનાનો ટાઈમ પીરિયડ, અને the most important thing જે આબકસ ટ્રેનિંગ પ્રોગ્રામ જે અમારો છે ક્યુબેટિકનો, એની એ એ છે કે બાળકની પોતાની સાથેની કોમ્પિટિશન્સ છે. મીન્સ બે મહિના પહેલાં એમણે જે પ્રિપરેશન સ્ટાર્ટ કર્યું હતું, તો ત્યારનું એમનું પરફોર્મન્સ અને બે મહિના પછીનું પરફોર્મન્સમાં જમીન આસમાનનો ડિફરન્સ છે. ઓકે, અને આ એક એવી પ્લેટફોર્મ છે કે જેની અંદર બાળક પોતાની જ બિલીફ સિસ્ટમ પોતે બ્રેક કરે છે અને આવનારી ચેલેન્જની અંદર પોતે પોતાની રીતે રેડી થાય છે.
ટાઈપનું જે કોમ્પિટિશન છે એ બાળકો માટે ખૂબ જ જરૂરી છે અને વિકસિત ભારતની જે સંકલ્પના લઈને અત્યારે જે આપણું આ ભારત આગળ વધી રહ્યું છે, એમાં સૌના હાથમાં મોબાઈલ હોય છે અને મોબાઈલ વગર, કેલ્ક્યુલેટર વગર આ ગણિતને લઈને જો ડર છોકરાઓમાં હોય છે, એ ડર હવે દૂર થશે એવું લાગે છે. પણ એના માટે જાગૃતતા અને આ કોમ્પિટિશનના માધ્યમથી હું કહું છું કે વધારે ને વધારે વાલીઓ આવા આપના પોતાના છોકરાઓને તૈયાર કરે અને આમાં મોકલે. અને મને લાગે છે કે આ સ્પર્ધા એક ખૂબ સારી રીતે ભારતને પ્રેઝન્ટ કરશે અને એક શિક્ષાથી જે આગળ વધનારું ભારત છે, જે ગુરુ શિષ્યની પરંપરાવાળું છે, તો એ લગભગ શરૂ થઈ જશે આના માધ્યમથી.
છોકરાઓનું ગણિત કાચું હોય છે, એના માટે મતલબ તમારા કયા પ્રયાસો છે આ સંદર્ભે?
ગણિત ઓલવેઝ આપણે એક વિચારીએ કે ડરતા હોય છે, પહેલાં તો વિદ્યાર્થીઓને મનમાંથી ડર કાઢવાનો છે. ગણિત કોઈ ડરાવનું નથી. એની સાથે લોજિકલી જે રીતે ગણિતને શીખવાડવામાં આવે છે, આ મને લાગે છે કે આના માધ્યમથી થઈ શકે છે.